કચડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા જરૂરતમંદ આઠ બહેનોને માંડવીના લોહાણ બાળાશ્રમમાં સિલાઈ મશીનની ભેટ આપીને બે હજાર પચીસના નવા વર્ષને આવકાર અપાયો હતો. સંસ્થાના પ્રમુખ અરવિંદભાઈ જોશીની અપીલ અને પ્રયત્નોથી જુદા જુદા આઠ દત્તાશ્રીઓ, જેમાં અક્ષર નિવાસી સુશીલાબેન જયેશભાઈ સોમૈયા ભુજ હસ્તે જયેશભાઈ, અક્ષર નિવાસી મધુરીબેન જમનાદાસ મજેઠિયા મુલુંડ હસ્તે અતુલભાઈ, અક્ષર નિવાસી હર્ષિદાબેન મોહનભાઈ જોબનપુત્રા ભુજ હસ્તે મોહનભાઈ, માતુશ્રી મણિબેન મંગલદાસ ઠક્કર પરિવાર કોઠારા હસ્તે પંકજભાઈ અને અતુલ ઠક્કર, ચંદ્રકાંત પાલણ મોતા ગોધરા મુંબઈ, પટેલ મુરજીભાઈ મેઘજીભાઈ વાસાણી હસ્તે નિલેશ વાસાણી નાની વિરાણી માંડવી મુંબઈ, દિનેશ પરસોત્તમ ખજુરિયા મુંબઈ ભદ્રા નાગિયા હાલે ડોંબિવલી, માતુશ્રી કંચનબેન કરસનજી મહેતા હસ્તે ધીરજ મહેતા ગોધરા ઘાટકોપરના સહયોગથી આઠ બહેનોને સિલાઈ મશીન ભેટ અપાયા હતા.
હરીશ શિવજી ગણાત્રા, પ્રમુખ, લોહાણા બોર્ડિંગ. આજે જે આજે ગોધરા ગામના અરવિંદભાઈ તરફથી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના નેજા હેઠળ જે સંચા વિસ્તરણનો જે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો, એમાં સાત સિલાઈના સંચાઓ આજે લાભાર્થીઓને અહીં આપ્યા. એક સંચો પહેલેથી જ માધાપરના બેન હતા, એમને પણ ત્યાંથી ભુજથી જ એમને પહોંચાડી આપેલો. એમને માંડવી તાલુકાના ન હતા અને ત્યાંનું ત્યાં એમને મળી જાય એટલે એમને માંડવી ધક્કો ન થાય, એટલે ત્યાં એમને માધાપરથી ડાયરેક્ટ માધાપર જ એમને પહોંચાડવામાં આવેલો. આમ આઠ સિલાઈ મશીન આજ રોજ જુદા જુદા દાતા, જે દાતાઓના નામ અગાઉ બધાના નામ તો આવેલા છે, પણ એમાં એક અમારા હર્ષિદાબેન મોહનભાઈ જોબનપુત્રા, જયેશભાઈ સોમૈયાના એમના મિસિસના નામે સુશીલાબેન જયેશભાઈ સોમૈયા, તેમજ પટેલ, જે જુદા જુદા જે સાત દાતાઓ છે એમના નામ અગાઉ દિનેશભાઈ બોલેલા છે. એ બધા સાત આઠે આઠ દાતા તરફથી આજરોજ સિલાઈના મશીનો મહિલાઓને આપવામાં આવ્યા. સાથે સાથે અગાઉ અહીંયા કેન્સરનો જે કેમ્પ થયેલો એના રિપોર્ટ આવેલા, એ બધા ચોરાણું લોકોને આજે અહીંયા રિપોર્ટ પણ એમના આપવામાં આવ્યા. આવતા અગિયાર તારીખે જે અહીં કેમ્પ છે, અરવિંદભાઈએ મને ખાસ કહેલું કે અરવિંદભાઈ જોશી પોતે મુંબઈ બેઠા બેઠા અહીંના કાર્યક્રમને પોતે લાઈવ નિહાળી રહ્યા છે અને એમણે કહેલું ખાસ કે અગિયાર તારીખનો જે અંધ અપંગ માનવ કલ્યાણ સંસ્થાના જે નેજા હેઠળ અને ભરતભાઈ સોની એમના દ્વારા એક આખો કાર્યક્રમ, સંગીતનો કાર્યક્રમ સવારના ભાગમાં રાખવામાં આવેલ છે અને સાંજના સુંદરકાંડના પાઠ, શનિવાર હોતા સુંદરકાંડના પાઠ આ માંડવીના બ્રહ્મક્ષત્રિય મહિલા મંડળ તરફથી એ કરવામાં આવશે. અને એ રીતે આપણે જુદા જુદા કાર્યક્રમો થાય છે. એ જ રીતે ભરતભાઈ થલેશ્વરનો ઓગણીસ તારીખના અહીં માંડવી લોહાણા બોર્ડિંગમાં નેત્રયજ્ઞમાં પણ એમના તરફથી નેત્રયજ્ઞના બે કેમ્પ લખાવવામાં આવેલ છે. અત્યાર સુધી અમારી પાસે એકસો ને એક કેમ્પના દાતા લોહાણા બોર્ડિંગમાં નેત્રયજ્ઞના થયેલા છે. તેમાં સડસઠ નંબરથી ભરતભાઈનો સડસઠ નંબરથી એમનો કેમ્પ પણ થશે. અને એ રીતે આ સંસ્થા સેવાના કાર્યોમાં અમારા બધા સાથીદારો સાથે અને કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર અને સર્વ જ્ઞાતિને સાથે રાખી અને આપણે આ કેમ્પ કરીએ છીએ. આજે પણ આ બધા જે લાઇનમાં ઊભા છે એ બધા જુદી જુદી જ્ઞાતિના સૌ લોકોના સાથ અને સહકારથી સેવાના કાર્યોમાં જે સાથ અને સહકાર મળે છે એ બદલ એ સૌનો હું આભારી છું. અને ભવિષ્યમાં પણ અમારી સંસ્થા જ્યારે જ્યારે પણ કોઈ સેવાના કાર્યો હોય ત્યારે હંમેશા સેવાના કાર્યોમાં સહભાગી થાય છે અને સહભાગી થતી રહેશે એવી આ સ્થળેથી હું ખાતરી આપું છું.
મેરામણની સખી એવી માંડવી ભૂમિ, પુણ્યભૂમિ, એના પર અવારનવાર આવવાનું બને છે અને આજ ફરી એક સેવા યજ્ઞમાં આહુતિ આપવાનું સદભાગ્ય સાંપડ્યું છે. એના માટે હું મુંબઈમાં બેઠેલ અરવિંદભાઈનો આભાર માનું છું. અને આવતા શનિવારે અગિયાર તારીખે ભરતભાઈ થલેશ્વર, એમણે પણ ખાસ આમંત્રણ આપ્યું છે કે તમે આવજો. સેવા યજ્ઞમાં આવવાનું કોને ન ગમે, એમનો હું અંતરથી આભાર માનું છું. હરીશભાઈ છેલ્લા પાંચ સાત વર્ષથી આ ધૂણી દખાવી બેઠા છે, એમને હું વંદન કરું છું. અને દિનેશભાઈ, શાંતિલાલભાઈ વગેરે સૌ આજના દાતાઓ અને એમને આવકાર આપનારાનો પણ હું આભાર માનું છું. ધન્યવાદ.
કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા, જેના પ્રમુખ અનિલભાઈ જોશી છે, છેલ્લા છવ્વીસ વર્ષથી સમગ્ર કચ્છ જિલ્લામાં ખૂબ જ સેવાકીય કાર્ય કરી રહ્યા છે. અને આજે માંડવીના પૂર્વ નગરપતિ અને માંડવીના આ લોહાણા બાળાશ્રમના પ્રમુખ હરીશભાઈ ગણાતાના અધ્યક્ષપદે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને અહીં બધા લાઇનમાં ઊભા છે, બધા મહાનુભાવો મંચસ્થ પણ હતા. આજે આઠ જુદા જુદા દાતાઓના સૌજન્યથી આઠ સિલાઈ મશીનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
અને હવે નજીકના સમયમાં અગિયારમી જાન્યુઆરીના વિકલાંગોત્સવ, હવે જે કાર્યક્રમ છે એનું નામ છે વિકલાંગોત્સવ. અગિયારમી જાન્યુઆરીએ ભરતભાઈ તલેસરનો જન્મદિવસ છે. આપણે ભરતભાઈને એડવાન્સમાં જન્મદિવસની વધાઈ પાઠવીએ છીએ અને સમગ્ર કચ્છના દિવ્યાંગો આવે અને સહિયારા પ્રયાસો કરશું. અને આ સંસ્થા આ બધા ઉભેલા લાઇનમાં સર્વાંગી કચ્છનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયત્નશીલ છે. અને આ સંસ્થામાં તમામ જે ભાઈઓ ઊભા છીએ એ સંયુક્ત રીતે સહિયારા પ્રયાસોથી સંસ્થાને આગળ વધારવા કામ કરશું અને દિવ્યાંગો માટે કામ કરતા રહીશું. અસ્તુ, જય હિન્દ, જય જિનેન્દ્ર.
મારું નામ પૂનમબેન સોની છે. હું કન્યા છાત્રાલયમાં રસોઈ બનાવું છું છોકરીઓ માટે, ને અમને આ સંચા મળેલા છે અરવિંદભાઈ જોશી, દિનેશભાઈ તરફથી, હરેશભાઈ ગણતરા તરફથી, ભરતભાઈ સોની તરફથી અમને મળેલા છે. તો અમે આ શીખીએ અને સામે કન્યાને પણ બધું થોડુંક આગળ વધારીએ, એની રોજીરોટી મળે, અમને રોજીરોટી મળે, એવું અમે આ અભ્યાસ કરશું અને કન્યાને પણ અભ્યાસ કરાવશું. જય હિન્દ, જય ભારત.
હીરબાઈ મોમાયા ગઢવી. અસીં ભીસરાથી અચૂં था અને અસીં ગચીની આભારી આહિयूं કે અસાંખે અસીં કી કમુ કरियूं था, इन में અસાંખે સંચા ને ॾींदा त असीं इन में सिलाई करीबो અને અસીં ॿियो कोई छोकिरी खे पण अहिड़ो हितां प्रेरणा ॾिनी वञो था કે ॿियो छोकिरी खे ॿई खे सिखाइबो, ऐं पण अॻियां वधो। असीं पण असांखे असीं मतिलबु तव्हांखे सेखायूं, इन में जाने ऐं पण की अॻियां वधो ने कोई खे कमु अची सघो।
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru YouTube channel. ધન્યવાદ.